હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે ફાગણ માસના મહાત્મય, મુહૂર્ત વિશે તથા આ દિવસે સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે, તો આ સૂર્યગ્રહણનો સ્પર્શ અને મોક્ષની માહિતી આ વિડીયોમાં જાણીશું અને આ સૂર્યગ્રહણ દરમિયાન શું કરવું અને શું ન કરવું એના વિશે પણ માહિતી મેળવશું. આ અમાવસ્યાના દિવસે કેવા ઉપાય કરવા કે જેથી પિતૃદેવતાની પ્રાપ્તિ થાય, આ દરેક વાત એ આ વિડીયોમાં કરવામાં આવશે. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલીએ પિતૃદેવની જય. આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિ એ ખૂબ જ મહત્વની છે અને આ અમાસની તિથિ એ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. આમ તો બધી તિથિ એ કોઈને કોઈ દેવી અને દેવતાઓ સાથે જોડાયેલી છે. તેવી જ રીતે આ અમાસની તિથિ એ આપણા પૂર્વજો અને પિતૃઓ માટે પણ છે. તેથી આ દિવસે જપ, તપ, સ્નાન, દાનનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે પિતૃ તર્પણ કરી શકાય અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો ખૂબ જ મહત્વનો દિવસ છે. પિતૃદોષ હોય અને આ અમાવસ્યાના દિવસે કોઈ પણ વ્યક્તિ પિતૃ કાર્ય કરે, પિતૃને લગતું કર્મ કરે, દાન અને દક્ષિણા અર્પણ કરે તો દરેક પ્રકારના દોષ એ દૂર થાય છે. અને આ ફાગણ માસની અમાસ એ સોમવારે પડે છે, તેથી આ અમાસને સોમવતી અમાવસ્યા પણ કહે છે. સોમવતી અમાવસ્યા એ ખૂબ જ મંગલકારી અને શ્રેષ્ઠ ગણાય છે. આપણા શાસ્ત્રમાં અમાસનું ખૂબ મહત્વ છે. એમાં સોમવતી અમાસ, બુધવારી અમાસ અને શનિવારી અમાસનું તો સર્વથી શ્રેષ્ઠ છે. તિથિમાં અમાસ એ શિવને પણ ખૂબ પ્યારી છે અને એમાંય બુધવારની અમાસ હોય, સોમવારની અમાસ હોય અને શનિવારની અમાસ હોય તો તો એ ઉત્તમથી પણ ઉત્તમ ગણાય છે. આ દિવસે ઉપાય કરવાથી અનેક પ્રકારના ફળ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. સુંદર ભક્તિ અને અનુષ્ઠાન કરવાથી વિકટથી વિકટ પરિસ્થિતિમાંથી પણ ભગવાન શિવ છોડાવી શકે છે, કારણ કે શિવ એ પાલનહાર છે. ભગવાન શિવ પણ દેવોના દેવ અને ભૂતનાથ છે. આ દિવસે પિતૃપૂજન અને ભગવાન શિવનું પૂજનનો સંયોગ બને છે અને આ સંયોગ સર્વથી ઉત્તમ છે. આ સોમવાર એ ભગવાન શિવનો પ્રિય વાર છે, માટે આજે ચંદ્રમૌલેશ્વર ભગવાનની સ્તુતિ આરાધના કરી અને પિતૃદોષનું નિવારણ કરી શકાય.
આ દિવસે નાગ નાગિનની જોડ ભગવાનને ચડાવવાથી પિતૃદોષ ધીમે ધીમે દૂર થતો જાય છે અને સમસ્યાઓનો હલ થતો જાય છે. માસમાં આમ તો અમાસ એ એક વખત અને પૂર્ણિમા એ એક વખત હોય છે. તો હવે આ પ્રથમ અમાસ વિશે જાણી લઈએ. ફાગણ માસની અમાવસ્યાની તિથિ એ આઠ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે ત્રણ કલાક અને એકવીસ મિનિટે શરૂ થાય છે અને આ જ તિથિ પૂર્ણ એ તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રે અગિયાર અને પચાસ મિનિટે પૂર્ણ થાય છે. તો સ્નાન દાન જપનું શુભ મુહૂર્ત એ સવારે સાડા ચારથી લઈ અને છ વાગ્યા સુધીનું છે. આ દિવસ દરમિયાન જળાશયોમાં સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. સૂર્ય અસ્ત થાય પછી ન કરવું જોઈએ, કારણ કે જળાશયોમાં સૂર્ય અસ્ત થાય પછી સ્નાન ન કરાય, પરંતુ ઘરે આવીને કરી શકાય. આ દિવસે ભગવાન મહાદેવનું પૂજન કરવા માટેનું શુભ મુહૂર્ત એ સવારે નવ અને પંદરથી લઈ અને રાત્રે અગિયાર વાગ્યા સુધીનું છે. અને ત્યાર પછી પિતૃપૂજનનો સમય એ સૌથી શ્રેષ્ઠ આવે છે. આ સમયમાં પિતૃકાર્ય, પિતૃતર્પણ, શ્રાદ્ધ, દાન, પીપળાનું પૂજન, પિતૃ નિમિત્તે ભોજન અર્પણ કરીએ તો અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી બ્રાહ્મણોને સીધું આપવું જોઈએ, દક્ષિણા આપવી જોઈએ, પિતૃ નિમિત્તે જે કંઈ થાય એ બધું જ કર્મ કરવું જોઈએ. તો બધા કાર્ય કરવા માટેનું શુભ મુહૂર્ત એ બાર વાગ્યાથી લઈ અને બાર અને ઉડતાલીસ મિનિટ આસપાસનું રહેશે. આ દિવસે શિવ પાર્વતીની પૂજા કરવા માત્રથી જ અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. સંતાનની રક્ષા માટે અથવા તો પતિને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. આજે મંદિરોમાં કે જરૂરિયાતોને લોટ, ચોખા, ઘી અને સાકરનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્ત થઈ શકાય છે. આ દિવસે અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. પિતૃદોષ, કાલ સર્પદોષ દૂર કરવા માટે પિતૃના આશીર્વાદ માટે આજે શિવલિંગની પૂજા અવશ્ય કરાય છે. શિવલિંગ પર ભાંગ, ધતુરો, ચોખા, જનોઈ, વસ્ત્ર, ભભૂત, દૂધ, શુદ્ધ જળ, ફળ ફળાદી દરેક વસ્તુથી ભગવાનની પૂજા થઈ શકે છે. આ દિવસે કોઈ વ્રત ન કરે તો પણ ચાલે, પરંતુ પવિત્ર નદી કે જળાશયોમાં સ્નાન કરે તો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને પુણ્યના સહભાગી બને છે. પરંતુ જેઓ ત્યાં જઈ શકતા નથી તેઓ ઘરે જ સ્નાન કરે તો પણ એ જળમાં ગંગાજળ અથવા તો ગૌમૂત્ર ભેળવી બે ટીપા નાખી અને ત્યાર પછી સ્નાન કરી શકે છે. અને કદાચ ગંગાજળ કે ગૌમૂત્ર પણ હાજર ન હોય તો કાળા અથવા તો સફેદ તલ નાખી અને સ્નાન કરવું જોઈએ, ગંગાજીનું સ્મરણ કરવું જોઈએ અને ત્યાર પછી ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ. આજે પીપળાના વૃક્ષ નીચે ભોજનનો થાળ ધરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પીપળાના થડમાં જલ અર્પિત જરૂરથી કરવું જોઈએ અને પીપળાના વૃક્ષને સાત પરિક્રમા કરવી જોઈએ. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે પિતૃઓના વૈકુંઠની પ્રાપ્તિ માટે બ્રહ્મ ભોજન પણ કરાવી શકાય. આ કાર્યથી પિતૃદોષ દૂર થાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે, જે આપણને દેખાવાનું નથી. આઠ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે સૂર્યગ્રહણ છે. આ સૂર્યગ્રહણની શરૂઆત રાત્રે નવ અને બાર મિનિટથી લઈ અને એનો મોક્ષ એ એક અને પચીસ મિનિટ સુધીનો રહેશે. આ સૂર્યગ્રહણ એ મીન રાશિ અને સ્વાતિ નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, પરંતુ આકાશમાં જરૂર ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થશે. કુંડળીના ગ્રહોમાં જરૂર ફેરફાર થાય છે. ફાગણ માસની અમાસ પૂર્ણ થતાં જ બીજા દિવસે જ મા જગદંબાનું આગમન થાય છે. આ વખતે મા જગદંબા ઘોડા પર અસવાર થઈ અને પધારવાના છે. ચૈત્ર માસની નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી મા જગદંબા એ આપણી વચ્ચે રહેશે. તો આ સમય દરમિયાન માની પૂજા આરાધના જે કંઈ થાય એ બધું જ કરી અને ભક્તો એ શક્તિ અર્જિત કરશે. નકારાત્મક પ્રભાવને દૂર કરી અને અસુરી તત્વોનો નાશ થાય એ માટે મા સમક્ષ પ્રાર્થના કરવામાં આવશે. તો આ વિડીયો જો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.